ગીર સોમનાથના ઉના બસ સ્ટેશનમાં બહારથી આવેલા મુસાફરનું આરામ કરતી વખતે મોબાઈલ ચોરીની ઘટના સામે આવી. જી હા, આ સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. ત્યારે આ ઘટનામાં ચોર સ્પષ્ટ દેખાઈ રહ્યો છે કે જ્યાં તે પ્લેટફોર્મ પરથી આવી મુસાફર પાસે રાખેલ મોબાઈલ ઉઠાવીને ફરાર થઈ ગયો છે. હાલમાં બસ સ્ટેશન પર સિક્યુરિટી હોવા છતાં ચોરીની ઘટનાએ ચિંતા સર્જી છે. મુસાફરો દ્વારા બસ સ્ટેશનમાં વધુ પેટ્રોલિંગ અને સુરક્ષા વધારવાની માંગ કરવામાં આવી છે. તો આ સાથે જ ઉના પોલીસ સક્ષમ બને તે માટે લોકોની તેમજ સ્થાનિકોની માંગ ઉઠી છે. બસ સ્ટેશનમાં મુસાફરના મોબાઈલની ચોરી થઈ છે અને આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. આ સાથે જ બસ સ્ટેશનમાં આરામ કરતા મુસાફરના મોબાઈલની ચોરી આ સીસીટીવી સામે આવ્યા છે. આ અંગે પોલીસ વહેલી તકે આ બાબતનું નિરાકરણ લાવે અને પેટ્રોલિંગ વધારે તેવી સ્થાનિકોની માંગ ઉઠવા પામી છે.